જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે પાવાગઢ. હવે હેડવાનું ચાલુ કર્યું છે. અરે અમારી ટીમ. મિત્રો, ફાઇનલી અમે પાવાગઢ પહોંચી ગયા છે. આવો ચાલુ કર્યું છે પગથિયા ચડવાનું. હવે તમને વચ્ચે વચ્ચે મળીએ. હવે બી તો ફ્રેશ છે એટલે રમ રમાઈને ચડાય છે. બી વચ્ચે જઈને ખબર પડશે શું હાલત થાય છે. ત્રણસો પગથિયા પહેલો સ્ટોપ. ખાલી ત્રણસો પગથિયા એમ હોફી ગયા બધા.
તું નહીં.
તો મિત્રો, અહીંયા આગળ માસીભાઈ ચાલે દસ દસ ટોલ પ્લાઝા તો દસ રૂપિયા એન્ટ્રી ગેટ હતી.
ટોલ ટોલ પ્લાઝા
પછી બીજા છે, આ મહેલ છે. આવો મળીએ તમને આગળ. તો મિત્રો, બારસો પચાસ પગથિયા ફરી ઉભા રહ્યા. કેટલી વાર આમ તો ઉભા રહ્યા છે.
નવા મેમ્બર ચેન્જ થઈ ગયા.
હવે આગળ જઈને મળીએ. તો તમને મિત્રો હવે અહીંથી વ્યૂ બતાવો. અડધા પગથિયા, સોળસો પગથિયાથી. મિત્રો, ગમે તેમ કરીને હવે ચડ્યા છે. હવે ફક્ત બસો થી ત્રણસો પગથિયા બાકી છે અને અહીંથી વ્યૂ બતાવો તમને. જોયું છે વ્યૂ? હવે જઈએ સીધા ઉપર, મળીએ તમને. તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા. હા, થોડુંક જ દૂર રહ્યું છે. હા, મળીએ તમને ઉપર જઈને. ચાલો મિત્રો, ફાઇનલી અમે પગથિયા ચડીએ છીએ ઉપર. સેજ જ રહ્યું છે થોડું અને અહીંયાથી વ્યૂ બતાવો તમને. હા, અહીંયાથી વ્યૂ છે. હવે અમને ઉપર જઈએ. રાહુલ હાડા ઉપર જઈએ. મિત્રો, ફાઇનલી અમે ઉપર પહોંચી ગયા છે. હવે તમને દર્શન કરાવી દઈએ. ઉપર પહોંચી ગયા છે, અંદર જઈને તમને દર્શન કરાવીએ. તો પહોંચી ગયા, તમને પણ દર્શન કરાવી દો પાવાગઢ મહાકાળી માતાના.
હો લાલ લીલા પીળા રંગના મન ચંદર વારે, ચંદર વારે. હો લાલ લીલા પીળા રંગના મન.
મિત્રો, અમે ઉપર પહોંચ્યા અને ઉપર ધજા ચડાવે છે, જોઈ શકો છો તમે.
તું હાથ મેલે તો હોનું હાથ લઈ લઉં તો માટી.
જય માતાજી મિત્રો, હવે અહીં પાવાગઢ છે, ઉપરથી તમને વ્યૂ બતાવો.
હવે થોડી ખરીદી કરવી છે. હવે ફાઇનલી ઘર તરફ જઈએ છે. પાવાગઢથી નીચે ઉતરી ગયા છે. હવે તમને મળીએ નેક્સ્ટ શૂટમાં. તો મિત્રો, ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છે. હા, તો અમારો પાવાગઢનો બ્લોગ કેવો લાગ્યો તમે જલ્દી કોમેન્ટ કરો. જય માતાજી, જય મહાકાલી.